ખોઈ નાખે ભાઈ મારા.
જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા વાડીએ અને આ પીપર બહુ ઊંચી થઈ ગઈ હતી, એટલે ઘાટો છાયા હાટું આપણે પીપર કાપવાની છે. અને આ ભાઈ કામના આરુડા છે. આ ભાઈ બિસાડા સાર ડાયરું કાપી અને આને પોસું પોસું કામ કર્યું, લીમડા હોયરા. એટલે કે હવે હમણાં હું ચડું. એટલે આ ઈશાનભાઈ આવ્યા છે કે અમારે પીપર ખોરવી નહીં ખોરવી?
હોરવી હોરવી મારા વાલા.
હા, કેટલી છે?
આપણે સાર પીપરું છે.
આ ચાર પીપરું હોરી નાખે.
હો.
પણ પાલો ખવડાવો દેવો જોજો, અમે ખવડાવી દો. કેટલી ભારી કા ભાઈ?
આપણે પાલો નથી ભાઈ, ડુંગળીના પાંદ હાલશે.
હા, એ હાલે.
હા તો
અમારે તો બધું હાલે, તો જ અમે પીપે હોરી દઈ. જા પાલો નાખ્યો, જા અમારા ઘેટા બકરા જોઈ લ્યો, વાંચા ચરે દરિયા.
એ ડુંગળીના પાન ખવડાવવા હોય ને તો જાજો, બે ત્રણ ભારી જેવા છે.
પાણીના કુંડી જમાવટ.
એ મકાઈની બાજુમાં છે, એટલે ભારી બાંધીને બારોબાર નાખીને એટલે જ હું કેવા ઊભો રહ્યો.
હં. વાછડાને નવરાવ્યા?
હા વાલા, હમણાં ટાઈમ નથી રહેતો હો, 2 દી પછી પ્રોગ્રામ છે.
પાછો નવરાવાનો?
આવો પાછા નવરાવો, વાલાને રાજી કરી દેવા.
ગાડી હાલતા કરો.
હમણાં વીરા ટાઈમ નથી, સીધા હાટિયા વાવણી ઠોકવી છે.
હે?
ઓ.
પણ કંઈક કંઈક તો હાકો બિચારાવને.
અરે હાકોનીની મજા વાવણીમાં સીધી લેવાની, વાવણીના લાડવા ખાવા, શ્રી ગણેશ કરવાના.
હે, વાછડા લીધા હે મસ્તીના, હારા તાજા થઈ ગયા કા?
અરે એક નંબર હો વાલા.
એ આ આડો ઊભો એમ તો ગયો.
હા, જા ભાઈ આડા ઊભા અમારે.
આમ છે ઊભો હાલે આડો.
અમારે જા ઉનાળાના આવા કામ કર્યા રાખી કા ભાઈ? જા ભાઈ તો હાવ થાકી ગયા. હાલો ભાઈ પીપરમાં ચડો.
પાછો ઓલો હુકાઈ ગયો.
પરસો હુકાય નહીં, ત્યાં ઉપર ચડેલે હુકાઈ જા વાલા. હું થોડીક
હવે બ્લોક બસ પછી બહુ લાંબો કોઈ જોવે.
ના ના જોવે. હવે અમારે આ થોડીક લીમડો હોયરો છે, હું ગાય માતાજી હાટું થોડોક લીમડો ખવડાવવો હતી, લઈ આવું. એક ફરે નાખ્યો તો ખાઈ ગયા.
અશોકભાઈ ડાયર ખાઈ ગયો.
જો એ જો બરા કરે એમ હોય કંઈ. ખેંચ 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 ખેંચ. ખોટી ગુજ ને એક બાજુ.
ઓલી ઉપરની ડાયર ખેંચો.
લેવા ગયો ને ભાઈ, ગયા એ બર કરતા ખોટું.
એ તોય ખાઈ જા. જો જો પડતો નહીં વાલા. ઉનાળાની વાવણી માથે આવે છે. આવી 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 આવી. જો જો માથે આવે નહીં. આગળ જ આગળ જ બાપા આગળ જ. હે હો હે, ઈ હોરી નાખી, ઈ હારી હોરી લે. હવે એવી બે ત્રણ જાડિયું હે ઉપર હોડ નાખો, પછી કાલ પાણી પાવું હો આપણે હેરકો કરીને.
પીપરને?
હા, ત્યાં પીપરને પાણી પાયું ને એટલે જ પેલા કોરી ગઈ.
એવું હે.
તઈ પાણી બાણી પી લ્યો ભાઈ, કુંડીમાં જો ડબલું રહ્યું ત્યાં.
તાજી ભરેલી છે. આ હું પૂરું જ કરી દે આજ, પછી કાલે ઉપર ચડવા પણ નહીં.
કાલ પર હોલી પીપી.
હા, પછી કાલે ઓલી પીપર હો. હા, અને કાંઈક જાડું ધાર્યું લેતો આવજે. નથી જાડું ધાર્યું તે ગોવરિયા પણ.
કાઢીને અહીં રાખ દઈ ગયો હતું નહીં.
હા, તે તું જ મેલ દેજે, મારે કાંઈ જોતું નથી. મારે તો આ હોરવા જોશે કાલ. એટલે આવી રીતે હું હોરી નાખીશ કાલ ને સાફ કરી નાખીશ, પછી પાણી પાવું હરખું કરીને પીપીને જાય અહીંયા બધું ભરી દેવું. એટલે એ તાજી માજી થઈ જાય ને કોરી જાય, ઘેઘૂર જેવી થઈ જાય. આ ઊંચી હતી ને બિસાડીને પવન બહુ લાગતો હતો. જામ નીચેથી જાડી ડાયરું કાપજો, બહુ અધર જાતો નહીં. હાલ બે દાણા ફાંકીના ખવડાવી દઉં, પછી ચડી જા. હાલ હું બકરા ચારીશ, તું પીપર કાપીને જો. હું ઓલા બકરા ચારું છું, એ હાઈ ક્લાસ એ પોરી ગયા હે. પાલો નાખ્યો તો ને પહેલાં તો ન ખાધો, હવે મૈડા સર્વે સર્વે ખાવા, નકર અટાણ સુધી તો એ ઓલું કરતા હતા, ભાગે. આના બકરા હોજા છે, ઓના બકરા ભાગતા હતા. હા, ગોગનના બકરા વહરા હતા. હાલો જોવાની, હાલો કામે સડો. આપણે અહીંનો આ બ્લોગ પૂરો કરી. જય જવાન, જય કિસાન.